ભુજ તાલુકા બ્રહ્મા સમાજની માતૃશક્તિ દ્વારા નવદુર્ગા સ્પર્ધાનું સુંદર અને સફળ આયોજન. માતાજીના વિવિધ સ્વરૂપે 108 કુમારિકાઓએ ભાગ લઈ ભારતીય સંસ્કૃતિને જીવંત રાખી. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજની મહિલા પાંખના સૌજન્યથી તારીખ 6 સપ્ટેમ્બર 2025ના રોજ રોટરી હોલ, ભુજ ખાતે નવદુર્ગા સ્પર્ધાનું દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમાજની લગભગ 108 દીકરીઓએ માતાજીના વિવિધ સ્વરૂપે સજ્જ થઈ ઉત્સાહભેર ભાગ લીધેલ. દીકરીઓ દ્વારા રજૂ કરાયેલા ભવ્ય ઝાંખી દ્વારા ભારતીય સંસ્કૃતિ અને માતૃશક્તિનો મહિમા જીવંત થયો. સમગ્ર સભાગૃહ દેવી શક્તિથી ભક્તિમય બનેલ હતો. આ કાર્યક્રમની સફળતાનો શ્રેય ભુજ તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રવિભાઈ ત્રવાડી તથા વડીલ શ્રી એચ.એલ. અજાણી સાહેબના માર્ગદર્શન તેમજ માતૃશક્તિ તથા સમગ્ર ટીમને જાય છે. વિશેષ રૂપે શ્રીમતી ભક્તિબેન જોશી, ગીતાબેન જોશી, રીટાબેન ભટ્ટ, વૈશાલીબેન ગોર અને અન્ય બહેનોએ કાર્યક્રમનું સુંદર આયોજન કરેલ. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ દીકરીઓને ઉત્સાહવર્ધન માટે વિવિધ ભેટો આપવામાં આવેલ. મુખ્ય ઇનામદાતા તરીકે શ્રી સ્વર્ગીય અનિલભાઈ તથા મીરાબેન ભટ્ટ પરિવાર દ્વારા ચિન્મનભાઈ ભટ્ટ રહેલ. શ્રીમતી ભક્તિબેન મુકેશભાઈ જોશી પરિવાર તરફથી દરેક કુમારિકાઓને સુંદર ભેટ, રેખાબેન ઢાંકી પરિવાર તરફથી દરેક કેટેગરીમાં આશ્વાસન ઇનામ, શ્રી દીપેશભાઈ મોહનલાલ ગોર પરિવાર તરફથી અલ્પાહાર, કાર્યકર્તા બહેનો તરફથી દીકરીઓને ફ્રૂટી અને કેડબરી અપાઈ. બ્રહ્મ સમાજના અન્ય દાતાશ્રીનો પણ આર્થિક સહયોગ મળેલ, જે બદલ તેમનો સમસ્ત બ્રહ્મ સમાજે દિલથી આભાર વ્યક્ત કરેલ. નિર્ણાયક તરીકે શ્રીમતી રચનાબેન શાહ તથા શ્રીમતી ભક્તિબેન સોનીએ સેવા આપેલ. આવા કાર્યક્રમો દ્વારા સાંસ્કૃતિક ચેતના અને માતૃશક્તિ પ્રત્યે ગૌરવ જન્મશે અને સમાજમાં એકતા અને સંસ્કારનું નિર્માણ થશે તેવા ભાવ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવેલ હતું, તેવું કારોબારી સભ્ય અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવવામાં આવેલ. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.